તો આપણે પહોંચી ગયા મિત્રો સૌરાષ્ટ્રનું એકમાત્ર જાપાનીસ ગાર્ડન જોવા. આજે મિત્રો આપણે જઈશું જાપાનીસ ગાર્ડન જોવા, જે ગોંડલમાં આવેલું છે. બગીચાની આ કળા સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. જાપાનના ગાર્ડન આર્ટમાં નાની જગ્યાઓને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવે છે. તેમાં ફૂલ, છોડ, ઝરણા, તળાવમાં પુલ, પથ્થરોના ખડકો અને પર્વતોનો નજારો જોઈ શકો છો. અંતે હું પહોંચ્યો બગીચામાં, જ્યાં દૂરથી મેં ઢોળાવ ઉપર ઘણા ફૂલ, છોડ અને નજીક ભગવાન બુદ્ધની પ્રતિમા જોઈ. થોડે આગળ ચાલતા મેં સ્વર્ગ જેવો નજારો જોયો, જ્યાં દૂર મને એક નાનું તળાવ અને પુલ જોયો. પછી ગેટમાંથી પસાર થઈને બગીચાઓ સામે ફુવારા જોયો. ચારે બાજુ લીલાછમ છોડો, ફૂલો જોઈને મારું દિલ બાગ બગીચો થઈ ગયું. ફુવારાના વરસાદનો આનંદ માણ્યા પછી મેં મારી સામે મહાત્મા બુદ્ધના દર્શન કર્યા, જ્યાં મેં ફરતી બાજુ વિવિધ પ્રકારના ફૂલ છોડ જોયા. તળાવ તરફ જોતી વખતે હું પહોંચ્યો પુલ પર, જ્યાં એક નાનો ટાપુ બનાવવામાં આવ્યો હતો અને રાત્રિ પ્રકાશ માટે કેટલાક જાપાની સ્ટેન્ડ હતા. ચાલતી વખતે મને આગળ એક ઝૂંપડું દેખાણું, જેમાં મેં ભગવાન બુદ્ધને વિશ્રામ કરતા જોયા અને હું પણ તળાવનો સુંદર નજારો જોતો થોડો આરામ કર્યો. ચાલતી વખતે મેં રાયણનું મોટું ઝાડ જોયું, પણ પહેલી વાર મેં ઓટલામાં શણગારેલી કેટલી કપ અને પ્લેટ જોઈ. મિત્રો, આગળ આપણે જોઈશું પેન્ડારા બોક્સની અંદર, જ્યાં ગોંડલમાં શૂટિંગ થયેલી ફિલ્મોની ફોટો ગેલેરી છે.